હીરા ઉદ્યોગમાં ભારે મંદી જોવા મળી રહી છે અને કેટલાક નાના કારખાનાઓ બંધ પણ થઈ રહ્યા છે, તો મોટા કારખાનાઓમાં 2 દિવસની રજાઓ પણ જાહેર કરવામાં આવી રહી છે, તેમજ વેકેશન આપવાની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. આ મંદીના વાતાવરણ વચ્ચે આર્થિક સંકળામણ અનુભવી રહેલા રત્ન કલાકારોની મદદરૂપ થવા માટે ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલ આગળ આવ્યા છે અને તેમણે 34 રત્ન કલાકારોના સંતાનોને એજ્યુકેશન સહાય અર્પણ કરી છે. સુરત શહેર તેની સુરત અને હીરા ઉદ્યોગના ચળકાટને કારણે ખૂબ જાણીતું છે, ત્યારે આ હીરા ઉદ્યોગનો ચળકાટ ઝાંખો પડી રહ્યો છે. આ ઉદ્યોગ આજે મંદીનો સામનો કરી રહ્યું છે અને તેના પર નભતા અનેક લોકો આજે આર્થિક સંકળામણનો શિકાર બની રહ્યા છે. તો આ સમયે રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે હીરા ઉદ્યોગકાર લાલજીભાઈ પટેલ આગળ આવ્યા છે. ધર્મનંદન ડાયમંડના માલિક એવા લાલજીભાઈ પટેલ દ્વારા 34 જેટલા રત્ન કલાકારોના સંતાનોને એજ્યુકેશન સહાય આપવામાં આવી છે. વિદ્યાર્થી દીઠ 15,000ની એજ્યુકેશન સ્કોલરશીપ અપાઈ છે, જેથી વિદ્યાર્થીઓને અભ્યાસ કાર્યરત રહેશે અને રત્ન કલાકારોની આર્થિક સંકળામણમાં રાહત રહેશે. આ કાર્યક્રમમાં હીરા ઉદ્યોગકારો, સામાજિક અગ્રણીઓ અને ડાયમંડ યુનિયનના પ્રમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે છેલ્લા 3-4 મહિનાથી રત્ન કલાકારો બેકાર છે, રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે એવા અવારનવાર સમાચાર પેપરમાં આવતા હોય છે. મને વિચાર આવ્યો કે મંદીનું વાતાવરણ તો છે જ, તેમાં શેઠિયાઓનો તો મુશ્કેલીમાં છે અને રત્ન કલાકારો પણ આવક ઓછી થાય એ સમજી શકાય. તો મને એમ થયું કે એમના દીકરાઓ જે અત્યારે અભ્યાસ પૂર્ણ કરી રહ્યા હોય એનું એજ્યુકેશન ન બગડે એના માટે મેં વર્કર યુનિયનમાં સામેથી ફોન કરી અને મેં કીધું કે કોઈને સ્કૂલ ફી ભરવામાં પ્રોબ્લેમ હોય એવાનું મને લિસ્ટ મોકલો. એ લોકોએ મને 34 જણાનું લિસ્ટ મોકલ્યું અને વેરીફાઈ કરતા ખરેખર એને સ્કૂલ ફી ભરાઈ ન હતી, તો એવા તમામને આજે મેં ચેક અને 4.5 લાખનું ચેકનું વિતરણ કર્યું.
સમાજના બીજા શેઠિયાઓને શું છે?
ડાયમંડ ઇન્ડસ્ટ્રીના નાના મોટા તમામ વેપારીઓ સારા મોડા કામ સામાજિક કાર્યક્રમમાં જોડાયેલા છે, પોતાના રત્ન કલાકારો માટે કરતા જ હોય છે. મને વિશ્વાસ છે કે બીજા રત્ન કલાકારો એ પણ આપણા રત્ન કલાકારો બની શકાય, કારણ કે એક દિવસ આપણે ત્યાં કામ પર આવવાના હોય એટલે આપણે જે શક્ય હોય એ મદદ કરતા જ હોય છે અને કરશે જ એવો મને વિશ્વાસ છે.
રત્ન કલાકારોને શું મેસેજ આપો?
રત્ન કલાકારોને ખાસ મારે કહેવાનું, આવી પરિસ્થિતિ હોય ત્યારે તંદુરસ્ત જીવન જીવવું જોઈએ. ખોટા ખર્ચા, પાન, માવા, બીડી, તમાકુ એ બધા ખર્ચા બંધ કરવા જોઈએ, કારણ કે આવક ઓછી હોય તો આયોજન કરે તો 100% જીવન જીવી શકાય છે. એટલે પોતાની આવકના પ્રમાણમાં જો આયોજન કરે તો 4-6 મહિના મંદી પસાર કરવાની છે, ત્યાર પછી સારું વાતાવરણ થાય એવો અમને વિશ્વાસ છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.